પ્રેમ ગોરી તારો પ્રેમ કરી ભૂલાવે, પ્રેમ ગોરી તારો.
તો દર્શક મિત્રો, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ બિલકુલ ભણેલા નથી ભાઈ. આ ભાઈ અભણ છે, છતાંય સાહેબ ભગવાને એમની એટલી બધી બુદ્ધિ અને એમનો એવો અવાજ લાવ્યો ને ભાઈ કે ખરેખર જેને જોઈને ભલભલા લોકો થથરી જાય ભાઈ, કે ખરેખર આ ભાઈ પણ કલાકાર બની શકે. હા મારા ભાઈઓ, જો તમારી અંદર ધગશ હોય ને તો તમે ગમે તે ખૂણે જાઓ, તમે કલાકાર બની શકો ભાઈ. એવી જ રીતે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં તમે જોયું છે આ ભાઈના ઘણા બધા વિડીયો જે એક પછી એક વાયરલ થતા હોય છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ભાઈનો એક એવો વિડીયો સાહેબ, એવા અંદાજમાં ને એ પણ સાહેબ આપણા ગબ્બરભાઈ ઠાકોર જોડે ગીત ગાવ્યું, કેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. જે બિલકુલ એ ગોરીને કઈ રીતે ભૂલાય, જેને સાચો પ્રેમ કર્યો હોય એને જ ખબર હોય સાહેબ કે ગોરીને કઈ રીતે ભૂલાય. મિત્રો, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈનું નામ માનસુંગ સેંગલ છે ભાઈ. અને આ ભાઈ અત્યારે નથી, પણ પહેલાંના ભાઈ કલાકારની રીતે કામ કરે છે. એમના ઘણા બધા વિડીયો મિલિયનમાં પણ પહોંચ્યા છે ભાઈ. તો એમાંથી અત્યારે એક સરસ મજાનું ગીત ભાઈએ ગાવ્યું છે ભાઈ, અલગ અંદાજમાં. કેમ કે સાહેબ ગીત તો ઘણા બધા કલાકારો ગાવતા હોય, પણ એ ગીતની સાથે સાથે એવી એક્ટિંગ કરે ને ભાઈ કે તમારા મોઢા ઉપર આમ ખિલખિલાટ લાવી નાખે, એને સાચો કલાકાર કહેવાય ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, વધારે વાતો નહીં કરું, વધારે વાતો કરવાની આપણને ટેવ નથી. સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પ્રેમ ગોરી તારો પ્રેમ કરી ભૂલાવે, પ્રેમ ગોરી તારો પ્રેમ કરી.